દરિયાના પાણી ઉપર દોટ કાઢે બાબો, જેની માથે ચાર હાથનો માં ચામુંડા સાયો કરે. એની વાત તમે સાંભળી છે. કાળિયા ભીલની વાર્તાના ત્રણ ભાગ, એમાં એક ભાગ અત્યાર સુધીમાં હું કરી ચૂક્યો છું કેસેટમાં, અને બીજો ભાગ એક બે મિનિટનો તમારી પાસે સમય લઈશ, બે મિનિટમાં પૂરો કરી દઈશ, પણ કદાચ તમે કેસેટમાં નહીં સાંભળ્યો. બે શબ્દો, મારી ચામુંડા કોણ છે બાપ? બરોબર કાળિયો ભીલ કોટડાની માલપા મા ચામુંડાની સેવામાં બેસી જાય, પણ કેવી સેવા? અમરગઢની મેળીએ થર લટણ સેવા થાય, અમર ફળ આવે મા ચામુંડના જ્યાં મળદા હજવન થાય. આવી સેવામાં બેસી ગયો. તું હી ચામુંડા, તું હી ચામુંડા, તું હી ચામુંડા, તું હી ચામુંડા. સાંભળજો મિત્રો, લેવા જેવું હશે ત્યાં તમને કઈ સાંભળજો, એમ સાંભળજો ધ્યાનથી, બે ત્રણ મિનિટ થશે ખાલી. અને કાળિયા ભીલનું સેવાનું તપ પાકી ગયું એટલે એ વખતે એ સમયમાં કાળિયા ભીલના સમયમાં હાથ વાંઝા વિદ્યાના કામરૂ દેશની વિદ્યાને મંત્રને પઢીને શીખી અને તાજી તાજી ક્રિયાને વિદ્યાને શીખી અને આકાશમાં ઉડતા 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 હાલનું મવા છે, મવાના મહણની માલપા હાથ વાંઝા ઉતર્યા અને એવું પડ બાંધ્યું કેવું કે કોઈથી અગ્નિદાહ ન દેવાય મળદાને પૂછ્યા વગર, હાથે વાંઝાને પૂછ્યા વગર મળદાને અગ્નિદાહ ન દેવાય, કોઈ ભુવાથી સાસર ન પૂરાય મવાના મહણમાં. આવું પડ બાંધ્યું અને એ વાત ઉડતી ઉડતી અને જેટલા ભુવા હોય ને એ ખાસ સાંભળજો, ચોગઠવાળા રામબાપુ રાવળે વાત કરેલી છે ભાઈ. કાળિયા ભીલને ખબર પડી કે કોઈ ભુવાથી સાસર ન પૂરાય, અગ્નિદાહ ન દેવાય, એવા તો મેલી વિદ્યાના કેવા વાંઝા. અને લોબડી લીધી કાળિયા ભીલે અને હાલી નીકળ્યો. ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? મવાના મહણમાં આવીને ઓતરને દખર જાડી પછેડીની હોડ તાણીને સાસર પૂર્યું. પણ ક્યાં તો ઓલા મેલી વિદ્યાના ભરેલા હાથે વાંઝા કામરૂ દેશની વિદ્યા ક્રિયા શીખેલા, એને સોખાની મુઠ્ઠી ભરી અને મંત્ર પઢ્યા કામરૂ દેશની વિદ્યાના, અને એક સોંટ જ્યાં કાળિયા ભીલની ઉપર નાખીને કે તો કાળિયા ભીલનું કાળજું કાઢી લીધું. બાપો, કાળિયા ભીલનું મળદું રખડે. સાંભળજો મિત્રો, માં ચામુંડાના પ્રસંગની તમને વાત કરું અને કોટલાની વાત કરું. ત્રણ દી સુધી મળું રખડ્યું, કાળજું કાઢી લીધું, ત્રણ દી સુધી કાળિયા ભીલનું મરડું રખડે છે. મીનળબાઈ સોખાનું દળણું કરે છે કોટડામાં અને ઉઠતી ઉઠતી એના કાને વાત અથડાણી કે મારા ધણીનું, મારા સ્વામીનું, મા ચામુંડાના ભગતનું મળતું રખડે છે ને વાંઝાએ કાળજું કાઢી લીધું છે ને ઊભી થઈ. હાલનું જે ખાંડિયું તરહોળ છે ને કોટડામાં, ત્યાં એ વખતે ઓરડો હતો નાનો અમથો, એ ઓરડાની પાસે આવી અને લાંબી લાંજરો ઘૂંટો તાણી અને કાળિયા ભીલની સ્ત્રી એની ધર્મપત્નીએ આંખમાં આહુડા પાડીને મારી ચામુંડાને સાહેબ પ્રાર્થના કરી. બાબા પ્રાર્થના કરી, માં ક્યારે આવે એની વાત કરો. પ્રાર્થના કરી, કેવી પ્રાર્થના કરી બાપ?
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કોટડાના ખાંડિયા તરહોળ વાળી સામુંડા, ક્યાં ગઈ રે? મારી કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મારી ચામુંડા મામાને મારે મોહાળ. યમ બોલડી ઉપરથી બોર પડે એમ ટપક ટપક ટપક. મિનલબાઈની આંખમાં આહુડાની ધાર થઈને મિનલબાઈને એમ થયું કે હવે માતાજી મારો અવાજ નહીં સાંભળે. પછી દોરડું લીધું અને એ ખાંડિયા તરહોળ પાસે કોટડા મારી ચામુંડાને સમરતા સમરતા મારી ચામુંડાને સમરતા ત્યાં તો દોડીને કાઢે.